નમસ્કાર મિત્રો અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે મિત્રો અત્યારે સોનું ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ તેવામાં મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીનો ભાવ ક્યારે ઘટશે અને મિત્રો સાથે સાથે વાત કરીએ તો ચાંદી પણ અત્યારે મિત્રો આગ જડતી તેજી સાથે આગળ વધી રહી છે ચાંદીનો ભાવ પણ મિત્રો છેલ્લા કેટલાય સમયથી મિત્રો ચોસલાનો ભાવ એક લાખ ની સપાટી કુદાવી દીધી છે તો મિત્રો હવે સવાલ અને ચાંદીના ભાવની અંદર આ આ ના માધ્યમથી એ પણ જાણીશું કે આગળના સમયની અંદર સોના અને ચાંદી ના ભાવમાં કેવી રીતના વધારો ઘટાડો આવશે અને મિત્રો સોના ચાંદીના ભાવને અસર કરતા એવા કયા પરિબળો છે કે જેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે

તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરી શકો જેથી તમને વધુમાં વધુ ફાયદો થઈ શકે તેની પણ મિત્રો આપણે આ વિડિયોની અંદર માહિતીની વાત કરવાના છીએ તો મિત્રો વિડિયોને અંત સુધી જોવો જરૂરી છે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે એટલે કે સોના અને ચાંદીના ભાવમાં આગળના સમયની અંદર વધારો થશે કે ઘટાડો થશે તેની માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી ને ઝડપથી મળી રહે તો મિત્રો વાત કરીએ તો સોનું સસ્તું થશે કે કેમ તેની સૌ વાત કરીએ તો મિત્રો અત્યારે વાત કરીએ તો આજના દિવસે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર આંતરરાષ્ટ્રીય બજાર ખુલતાની સાથે જ એક મહત્વનો હાહાકાર જોવા મળી રહ્યો છે જેમાં મિત્રો વાત કરીએ તો આજે સોનું ત્રણ હજાર સોળ થી લઈને ત્રણ હજાર ઓગણપચાસ ડોલર પ્રતિ અંશ સુધી મિત્રો ટ્રેડ કરી રહ્યું

તેમજ મિત્રો વાત કરીએ તો અત્યારે ચાંદીનો ભાવ પણ મિત્રો આસમાને ટપકી રહ્યો છે જેમાં પણ મિત્રો આગ જળતી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે તો હવે સવાલ એ થાય કે ચાંદી સસ્તી થશે કે કેમ ચાંદીની અંદર જો ભંગાણ આવી શકે તો ચાંદીનો ભાવ એક લાખની સપાટી કુદાવી દીધી છે તે મિત્રો પાછી નેવ હજાર કે પંચાણું ની સપાટી આવે કે કેમ તેની પણ આપણે વાત કરીએ તો મિત્રો આજે આંતરરાષ્ટ્રીય બજારની અંદર વાત કરીએ તો તેત્રીસ પોઈન્ટ ચાંદી ના ભાવ ઉપર પડતી હોય છે તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં વધારો અથવા તો ઘટાડો આવતો હોય છે તેમજ મિત્રો વાત કરીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ જે આ નિવેદન આપ્યું છે કે ની અંદર વધારો કરવામાં આવશે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે તેમાં મિત્રો વાત કરીએ તો ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારા વિશે બે તરફી જે નિવેદનોથી અનિશ્ચિતતા વધતા તેમજ ઇઝરાયલે ગાઝા પર સતત આઠમા દિવસે આક્રમણ ચાલુ રાખ્યું છે જે મિત્રો ઇઝરાયલ અને ગાઝાનું યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં મિત્રો ચાલુ રાખ્યું છે તેના લીધે મિત્રો જીઓ પોલિટિકલ ટેન્શન અનસરે સોના અને ચાંદી જે એ મિત્રો વર્લ્ડ માર્કેટમાં વધ્યા હતા અને વર્લ્ડ માર્કેટની અંદર મિત્રો સોનું વધીને વાત કરીએ તો 3026.70 ડોલર પ્રતિ અંશ અને મિત્રો ચાંદી 33.51 ડોલરે પહોંચી ગયા હતા અને મિત્રો મુંબઈની અંદર વાત કરીએ તો 10 ગ્રામ સોના દીઠ મિત્રો અત્યારે જોઈએ તો 1049 રૂપિયા જેટલો પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે

હતી પરંતુ પડી રહ્યો છે તેના લીધે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો ઘટાડો આવી શકે છે અને મિત્રો શોર્ટ ટર્મ માટે અથવા તો લોંગ ટર્મ માટે વાત કરીએ તો ટ્રમ્પનું જે ટેરિફ વધારા વિશેનું સ્ટેન્ડ હજી પણ અસ્પષ્ટ

તેમને પણ આપણે મોંઘા ભાવ કરીને મિત્રો વેચી શકીએ તેવી પણ મિત્રો અમેરિકા દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને મિત્રો વાત કરીએ જો ટેરિફ વેલ્યુની અંદર મિત્રો વધારો આવે જેની અંદર મિત્રો વાત કરીએ તો ટેરિફ વેલ્યુથી જો મિત્રો સોનાના ભાવમાં વધારો કેવી રીતના આવી શકે તેની વાત કરીએ જો ટેરિફ વધે તો મિત્રો સોનાના ભાવ પણ વધી શકે કારણ કે મિત્રો જોઈએ ટેરિફ વેલ્યુના વધારાને કારણે તેની ડ્યુટી ડ્યુટીની અંદર વધારો થશે અને મિત્રો ડ્યુટી ડ્યુટીની અંદર વધારો થશે એટલે સોનાના ભાવની અંદર પણ વધારો થઈ શકે પરંતુ મિત્રો જો ટેરિફ વેલ્યુ ઘટાડવામાં આવે તો સોનાના ભાવની અંદર મિત્રો ઘટાડો આવી શકે કારણ કે મિત્રો જોઈએ તો ટેરિફ વેલ્યુ ઘટે તો સોનાના ભાવમાં ઘટાડો આવે કારણ કે મિત્રો સોનાની જે આયાત ડ્યુટી છે આયાત મિત્રો ઘટી શકે છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો આવી શકે છે તેમજ મિત્રો તમે પણ સોના અને ચાંદીની ખરીદી કરવા માંગતા હોય અથવા તો સોના અને ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો

સૌ પ્રથમ આજે આપણે બાવીસ કેરટ સોનાના દસ ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારે આજે બત્રીસો તો બોતેર પ્રતિ અંશ પર ડોલર ખુલી ગયું છે અને મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે આ જેમાં મિત્રો ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામ સોનાના ભાવની આજે વાત કરીએ તો આજે નવસો ને અગિયાર રૂપિયા જોવા મળી રહ્યા છે અત્યારે મિત્રો જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો અગત્યના દરરોજના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી